આજે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા લાખો રત્ન કલાકારો, નાના કારખાનેદારો, સૌ વેપારીઓ માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સુરતના સૌ ધારાસભ્યશ્રીઓ, શહેર ભારતીય જનતા પાર્ટી સાંસદ શ્રી, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ શહેર, આ તમામ ક્ષેત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શહેર સંગઠનો, જિલ્લા સંગઠનો દ્વારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજી દ્વારા બી મુખ્યમંત્રી શ્રીને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખાસ કરીને રત્ન કલાકારોની માંગ, રત્ન કલાકારોને જે દુનિયાભરમાં હાલ હીરાના વેપારમાં મંદીના કારણે પડતી અનેક તકલીફોની રજૂઆતની બાદ મુખ્યમંત્રીશ્રીએ આદરણીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, હું અને એસીએસ હોમ અને મુખ્યમંત્રી શ્રીના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મનોજ દાસની એક કમિટી બનાવવામાં આવી હતી. ત્યારબાદ હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો, નાના વેપારીઓ, મધ્યમ વેપારીઓ અને અલગ અલગ સ્તરના વેપારીઓ જોડે અને ખાસ કરીને વિવિધ ક્ષેત્રના રત્ન કલાકારોના જે એસોસિએશનો છે તેમની જોડે ચર્ચાઓ બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક ખૂબ જ મહત્વનો નિર્ણય આ લાખો રત્ન કલાકારો અને હજારો નાના વેપારીઓ માટે લીધો છે. રાજ્યના હીરા ઉદ્યોગના કલાકારો અને એકમોને આર્થિક રાહત પૂરી પાડવા અને ઉદ્યોગોની સ્થિરતા જાળવવા માટે એક સહાય પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં અસરગ્રસ્ત રત્ન કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની શાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ 5 લાખની મૂડી ઉપર 9 ટકાના દરે 3 વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે. રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે 31/3/2024 પછી જેમને કામ ના મળ્યું હોય, જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય, આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા 3 વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ. હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ. રત્ન કલાકારની ઉંમર 21 વર્ષથી વધારે હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના 100% લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ 13,500ની મર્યાદામાં હોવી જોઈએ. જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં 13,500 પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે. જે આપણી આરટીઈ યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ, એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે. જે એમએસએમઈની વ્યાખ્યામાં નાના ઉદ્યોગો એટલે કે જે ઉદ્યોગમાં, જે કારખાનાઓમાં 2.5 કરોડથી ઓછાનું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે મશીનરીનું ઇન્વેસ્ટમેન્ટ હોય અને એવા કારખાનાઓ જે કારખાનામાં 2022-23, 23-24 અને 24-25 હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ. એકમના વીજ વપરાશમાં ગત વર્ષે એટલે કે 2023-24માં જો 100 યુનિટ એની અગાઉ વાપરતા હોય અને એનો 25% ઘટાડો થયો હોય એવા એકમો આમાં લાભાર્થી બની શકશે. એકમો 31/3/2025 પહેલા જે આપણા ઉદ્યોગ વિભાગમાં જે રજીસ્ટ્રેશન હોય એવા એકમોને આમાં લાભ મળશે. 31/3/2025 આ એકમોને ખાસ કરીને રત્ન કલાકારો જોડે જોડે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા તમામ નાના વેપારીઓ એ વધુમાં વધુ સારી રીતે વેપાર કરી શકે, વધુમાં વધુ ગુજરાતના યુવાનોને રોજગારી આપી શકે તે માટે આ પેકેજના માધ્યમથી તમામ હીરાના નાના વેપારીઓ અને રત્ન કલાકારોને એક ખૂબ મોટો સહયોગ આપવાનો નિર્ણય એ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લેવામાં આવ્યો છે.
પછી તો સાહેબ, આપણે જે વાત કરી કે અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોને શિક્ષણથી વંચિત ન રહે, એ સારો ઉદ્દેશ્ય છે. હવે એની ટાઈમ લિમિટ ક્યાં સુધીની છે કે ભાઈ કેટલા વર્ષ સુધી આ લોકોને આપવામાં આવે?
એક વર્ષ સુધીનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે સ્કૂલ ફીઝ માટે. નાના ઉદ્યોગોની જે વાત કરી છે તેમાં 5 લાખ સુધીની જેની લોન હોય, જેને 9%ની વ્યાજ સહાય આપવાની છે, તે 3 વર્ષ માટે મર્યાદિત છે.
એના માટે બી સુરત ડાયમંડ એસોસિએશન ને બીજા ડાયમંડ એસોસિએશન છે તેની પાસેથી જે યાદી ખરેખર નોકરી છૂટવાના કારણે કે કોઈક બીજા કારણે એની સંપૂર્ણ યાદી મંગાવવામાં આવી છે. એ યાદી મળવાની સાથે જ એ માટે નિર્ણય લેવામાં આવશે.
પોલીસ વેરિફિકેશન કરશે આ સુસાઇડના કારણો?
સી, આમાં આપણે એક કમિટી, એ સુસાઇડના કારણો તો પોલીસ હંમેશા વેરિફિકેશન કરતી જ હોય છે અને આ બી જે યાદી આવશે એનું બી વેરિફિકેશન પોલીસ દ્વારા કરવામાં આવશે. આના માટે એક મહત્વપૂર્ણ એક કમિટી બી બનાવેલી છે. આ કમિટી ગુજરાતના તમામ જિલ્લામાં જ્યાં બી હીરાના કારખાનાઓ છે ત્યાં આ કમિટીઓ બનાવવામાં આવશે. કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ કમિટી બનશે, જેમાં જિલ્લા શ્રમ અધિકારી શ્રી, જિલ્લા રોજગારી અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, લીડ બેંકના ઓફિસર, ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ, જનરલ મેનેજર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના, આ તમામ લોકોના માર્ગદર્શનમાં આ નિર્ણયો હવે પછી લેવામાં આવશે. જિલ્લા કક્ષાએ જે કોઈ જગ્યા પર આ ઉદ્યોગ સ્થાપિત છે અને ત્યાં જિલ્લા ડાયમંડ એસોસિએશન ના હોય તો ત્યાં કોઈ બી તટસ્થ વ્યક્તિને કમિટીની અંદર લઈ શકાશે.
ભાઈ, આ જે આપવાના છે રાહત, એ બેરોજગાર છે એમને જ આપવાના છે કે જે નોકરી પર ચાલુ છે એમને પણ?
સંપૂર્ણ બેરોજગાર હોય તેના માટેની જ આ યોજના છે.
સર, પ્રાઇવેટ જે સ્કૂલો છે, કોલેજો છે, એ લોકોને મારા લાગુ પડશે?
જ્યાં બી ભણતા હોય ત્યાં 13,500 રૂપિયાની ફીઝ રાજ્ય સરકાર દ્વારા એ સ્કૂલમાં ડાયરેક્ટ એ વિદ્યાર્થીની ચૂકવવામાં આવશે.
શિક્ષણ જે મેળવો ડીબીટી.
ડીબીટી.
કોઈ પણ.
સાહેબ, એક વ્યવસાય વેરાને લઈને રત્ન કલાકારોની માંગ છે. વ્યવસાય વેરો સુરત મનપા દ્વારા લેવામાં આવે, એ વ્યવસાય વેરો લાગુ જ પડે.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા આજ તકનો આ સૌથી ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વેપારી, નાના વેપારીઓ અને ખાસ કરીને રત્ન કલાકારો અને એમના પરિવારજનો, આ તમામ લોકોનો સમાવેશ કરીને આ ખૂબ સારું પેકેજ એ હીરા ઉદ્યોગ માટે જાહેર કરવામાં આવ્યું છે.
આમાં રત્ન કલાકારોનું સાહેબ રજીસ્ટ્રેશન કારખાનામાં?
એ સુરત ડાયમંડ એસોસિએશન અને જે ડાયમંડ એસોસિએશન છે એને એ લોકોને એફિડેવિટ, એટલે એ લોકો આ રત્ન કલાકાર છે, આટલા વર્ષથી અહીંયા કામ કરતો હતો, એ સંપૂર્ણ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા એને અપ્રુવ કરવામાં આવશે, એના પછી કમિટીમાં મૂકવામાં આવશે.
મીડિયેટર તરીકે ડાયમંડ એસોસિએશન જ મીડિયેટર તરીકે ડાયમંડ એસોસિએશન જ રહેશે
ના, કોઈ મીડિયેટર તરીકે સંપૂર્ણ આની જે યોજના છે એની હમણાં પ્રેસ not, એનું જે જીઆર છે એમાં તમામ નિયમો તમને લોકોને કોપી આપવામાં આવશે, જેના માધ્યમથી તમામ આ રત્ન કલાકારો છે એ સહાય લઈ શકશે.
ને કોઈ એ કરશે ને?
રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવાની પણ માંગ કરવામાં આવી.
મેં તમને જેમ કહ્યું એમ આજ તકનું આ સૌથી મહત્વનો નિર્ણય છે. આપણો આશય એ રત્ન કલાકારોને સહયોગ કરવાનો છે અને રત્ન કલાકારોને સહયોગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના તમામ બાળકો જે પરિવારજનો છે એને સર્વપ્રથમ સહયોગ જે આપવાની વાત છે એ આના થકી ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય થકી તમામ લોકોને ખૂબ મોટો લાભ આવનારા દિવસોમાં મળવાનો છે. અને જ્યારે નાના વેપારીઓ એને વ્યાજની અંદર, લોનની અંદર જ્યારે વ્યાજ માફી થાય એટલી મોટી, ઇલેક્ટ્રિસિટી ડ્યુટી એક્ઝેમ્પશન થાય, તો ઓટોમેટિક એ નાના ઉદ્યોગોને બી ખૂબ મોટો સહયોગ આનાથી મળે, જેનાથી વધુમાં વધુ રોજગારીઓ નવી આવનારા દિવસોમાં તકો બી ઊભી થશે, જેથી કોઈ રત્ન કલાકારો કોઈ બી જગ્યા પર નોકરી માટે એમને તકલીફ ના પડે તે પ્રકારની વ્યવસ્થાઓ બનાવવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
આ પેકેજ કેટલી, અંદાજિત કેટલી રકમનું હશે સર?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં હમણાં હાલ તુરંત કોઈ ઇમ્પ્રુવમેન્ટના ચાન્સીસ દેખાતા નથી, તો આ લોકો માટે રોજગારીનું કંઈ?
જો એમાં એવું છે કે સુરતની અંદર હોય કે અમદાવાદ, સૌરાષ્ટ્ર, તમામ જગ્યા પર વેલ્યુ એડિશન વર્ક, એટલે કે કોઈ બી દિવસ કોઈ બી ઉદ્યોગની અંદર વેલ્યુ એડિશન, જેમ કે હવે નવી ટેકનોલોજીઓ આવી, ટેકનોલોજીના આધારે નવો ઉદ્યોગ ઊભો થયો, એટલે તકો તો જરૂરથી, તેજી મંદી તો એ વેપારનો ભાગ છે. અને જ્યારે હાલમાં દુનિયાભરમાં ડાયમંડની અંદર જ્યારે માંગ ઘટી હોય, જ્યારે મંદી હોય, ત્યારે રાજ્ય સરકારે તમામ લોકોને સહયોગ આપવા માટે આ યોજના જાહેર કરી છે. અને સમયાંતરે મંદીઓ તો હીરા બજારમાં અનેકવાર આવી છે અને આ મંદી બી જરૂરથી દૂર થશે. અને જે પ્રકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વેલ્યુ એડિશનની વાત કરીએ તો સીવીડી, જ્વેલરી, આ બધી જ વિષયોની અંદર ખૂબ ભવિષ્યની અંદર મોટો ઉદ્યોગની અપેક્ષા એ સુરત અને ગુજરાત અને ખાસ કરીને ભારતને આવનારા દિવસોમાં જરૂરથી પ્રાપ્ત થશે એવું જ દેખાઈ રહ્યું છે.
સર, લાસ્ટ ક્વેશ્ચન છે, ટોટલ
બીજાને પૂછવા લો હવે.
राहत पैकेज से कितने लोगों को लाभ होगा?
सी, राहत पैकेज में मैंने जो बताया आपको पहले से कि जो रत्न कलाकार जिनकी नौकरी गई होगी, जिनके पास अभी हीरा उद्योग में कोई नौकरी नहीं है, ऐसे सभी लोगों को लाभ देने के लिए सरकार की तैयारियां।
राज्य सरकार ने कुछ तैयारी की होगी ना, सर्वे किया होगा, कितने लोगों का ऐसा समावेश होगा, पैसा कहाँ से आएगा?
नहीं, वही बात मैंने आपको बताई कि वो पैसे कहां से आएगा, पैसे राज्य सरकार डिक्लेयर करेगी तो राज्य सरकार देगी ना। चलिए।
રમેશભાઈ.
સાહેબ, આ જે પેકેજ છે કૃષિ અને આ સહાયનું પેકેજ કેટલું અંદાજિત?
એપ્લિકેશનના આધારિત આ પેકેજ છે, કારણ કે તમામ લોકો હીરા બજારમાં 30-40% લોકો રજીસ્ટર્ડ છે, એના સિવાયના લોકો અનઓર્ગેનાઇઝ બી છે. એટલે તમામ લોકોને આ લાભ આપવા માટે રાજ્ય સરકારે એને ઓપન રાખ્યું છે કે કોઈ બી લોકો આનાથી વંચિત ના રહી જાય. આભાર.
સવાલ કરતો
गुजरात भारतीय जनता पार्टी के भूपेंद्र भाई पटेल की सरकार द्वारा हीरा उद्योग के लिए एक बहुत ही महत्वपूर्ण पैकेज आज जाहिर किया गया है। खास तौर पे गुजरात के भूपेंद्र भाई पटेल की सरकार द्वारा गुजरात के रत्न कलाकारों के लिए एक महत्वपूर्ण पैकेज में जो रत्न कलाकार 31/3/2024 के बाद उन्होंने अपनी नौकरी गंवाई है, ऐसे रत्न कलाकार जिसने पिछले 3 साल में हीरा उद्योग में रत्न कलाकार के तौर पे काम किया होना चाहिए, ऐसे रत्न कलाकार के लिए, उनके बच्चों के लिए एजुकेशन फीस आने वाले एक साल के लिए गुजरात सरकार द्वारा डायरेक्ट स्कूल में ये फीस भरी जाएगी। 13,500 रुपए प्रति बालक राज्य सरकार द्वारा ये रत्न कलाकारों के हित में स्कूल के अंदर डायरेक्ट ये फीस पे की जाएगी। खास तौर पे इसी के साथ जो छोटे उद्योग है, ऐसे उद्योगों के लिए राज्य सरकार द्वारा उनकी जो लोन है, वो लोन में से 5 लाख रुपए तक की जो लोन, उसके 9 टके प्रति साल वो राज्य सरकार द्वारा आने वाले 3 साल तक उनको सहयोग दिया जाएगा। उसी के साथ इलेक्ट्रिसिटी बिल की जो ड्यूटी है, वो ड्यूटी एक साल तक माफ की जाएगी। ऐसे एक कॉम्प्रिहेंसिव, मतलब के ओवरऑल छोटे उद्योग से लेके हीरा उद्योग के साथ जुड़े हुए सभी कारीगरों को जोड़ते हुए एक बहुत ही महत्वपूर्ण पैकेज आज राज्य सरकार द्वारा तैयार किया गया है, जिसके माध्यम से गुजरात के छोटे छोटे व्यापारी एवं लाखों हीरा कलाकारों को ये सहयोग मिलेगा। आभार।
सर, इसको इम्प्लीमेंट करने के लिए किस तरह की
इसकी एक कमेटी बनाई गई है जो डिस्ट्रिक्ट कलेक्टर के अगुवाई में ये कमेटी बनेगी, जिसमें जिला श्रम अधिकारी, जिला रोजगार अधिकारी, जिला शिक्षण अधिकारी, जिला प्राथमिक शिक्षण अधिकारी, lead bank officer, diamond association के एक प्रतिनिधि, जनरल मैनेजर जिला उद्योग केंद्र भी ये कमेटी में समावेश होंगे।
हर्ष भाई, गुजरात सरकार को ये डायमंड इंडस्ट्री से कितना कितना टैक्स आता है, इसका कोई फिगर मिलेगा?
ये पूरा फिगर आपको साल वाइज पिछले 3-4 साल के आपको आंकड़े ये आज प्रेस कॉन्फ्रेंस के माध्यम से सभी डिटेल्स आपको आज प्रेस नोट के माध्यम से दी जाएगी।
पहले कितना मिलता था और अभी कितना मिलता? दूसरा सर सवाल मेरा ये है कि 13,500 रुपया जो आप डायमंड शिक्षा के लिए जो दे रहे हो, अच्छी बात है, तो इतना 13,500 क्योंकि डायमंड इंडस्ट्री में काफी करोड़पति इंडस्ट्रियलिस्ट भी है, तो क्या वो इतना खर्चा बेयर नहीं कर सकते इनके बच्चे को पढ़ाने के लिए? तो उसके लिए आपने कोई इंडस्ट्रियलिस्ट से बात की है कि स्कूल में बच्चे जो पढ़ते हैं उसकी फीस कम दे रहे हैं सर?
मैं मेरे राज्य के सभी हीरा उद्योग के साथ जुड़े हुए व्यापारियों का आभार मानता हूं, उनका वंदन करता हूं। शहर में, राज्य के कोने कोने में, चाहे वह हीरा उद्योग है या नहीं है, अनेक सामाजिक शिक्षा संकुल ये व्यापारियों द्वारा सामाजिक तौर पे हर क्षेत्र में बनाए गए हैं और हर वक्त समाज एवं राज्य के साथ खड़े रहे हैं। ये समय भी इतने समय से हर एक व्यापारियों के साथ हमारी चर्चा चल रही है। हर तरीके से सभी व्यापारी ये दिशा में काम कर रहे हैं और हमेशा के लिए तैयार है। आभार।
બધાના મિત્રોનો પ્રેમ સાહેબ એટલો બધો છે ને, હર્ષભાઈ, હર્ષભાઈ, મિત્રોનો પ્રેમ તમને ઉઠવા નથી.
હું ગુજરાત એટીએસને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું. ગુજરાત એટીએસ એ દેશનું એક લીડિંગ ટેરરિઝમ સ્ક્વોડ, જે ટેરરિઝમની સામે લડી રહ્યું છે, એમાંનું એક સ્ક્વોડ છે અને ગુજરાત એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે. ખાસ કરીને આ કચ્છના નાગરિક છે. કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે. આ વ્યક્તિ દ્વારા પાકિસ્તાનની આ મહિલાને ખાસ કરીને આપણા ખૂબ જ મહત્વપૂર્ણ નેવી તેમજ બીએસએફના જે અલગ અલગ એસ્ટાબ્લિશમેન્ટ છે તેની માહિતી, તેના ફોટાઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિ દ્વારા પોતાના નામે ભારતમાં સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું, જેનું વોટ્સએપનું એક્સેસ એ પાકિસ્તાની મહિલાને આપ્યું હતું. તેમજ જે પ્રાથમિક પુરાવા પ્રાપ્ત થયા છે તેમાં પાકિસ્તાની મહિલા દ્વારા આ વ્યક્તિને રૂપિયા બી મોકલવામાં આવ્યા છે. આને સંપૂર્ણ તહેકીકાત ચાલી રહી છે. આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ એટીએસ દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી એટીએસ દ્વારા આપ સૌને આપવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય સીમા પાર કોશિશ કરનાર ઘૂસણખોર છે, એને ઠાર મરાયો છે.
ખાસ કરીને એ બીએસએફ અને જે કંઈ મેટર જ્યારે બોર્ડરની હોય એમાં હું હાલમાં કોઈ બી ટિપ્પણી આપવામાં નથી માંગતો અને એની જે કંઈ ડિટેલ્ડ હશે તમને બીએસએફ દ્વારા આપવામાં આવશે. તમે લોકો જીવવા નથી લેવાના. ગુજરાત એટીએસ દ્વારા प्रोएक्टिवली पुलिसिंग के माध्यम से एक पाकिस्तानी जासूस को पकड़ने में बहुत ही बड़ी सफलता प्राप्त हुई है। कच्छ का ये नागरिक पाकिस्तानी महिला के हनी ट्रैप में फंसा हुआ था। खास तौर से यह व्यक्ति द्वारा इंडियन नेवी एवं बीएसएफ के महत्वपूर्ण एस्टाब्लिशमेंट की खबरें एवं फोटोज द्वारा ये पाकिस्तानी महिलाओं को निरंतर भेजता रहता था। ये व्यक्ति द्वारा एक सिम कार्ड भारत से खरीद के उसका एक्सेस ये पाकिस्तानी महिला को दिया गया था। उसी के साथ ये व्यक्ति ने पाकिस्तानी महिला से अनेक बार रकम प्राप्त की है, जिसकी डिटेल्ड तहकीकात गुजरात एटीएस द्वारा की जा रही है। इसकी संपूर्ण माहिती, डिटेल्ड माहिती आपको एटीएस द्वारा प्रेस नोट के माध्यम से भी दी जाएगी। आभार।